શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા એક્યાસીવો પ્રસંગ શ્રી સુરદાસજી કો જો અધૂરો હતો. અબ શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ દસ કો દર્શન કરાવે હૈ. સો या પ્રકાર સુરદાસજી ને બહોત દીનતાઈ ભગવદ સેવા કીની. તા પાછે જાને જો ભગવદ ઈચ્છા મોકો બુલાઈવે કી હૈ. એટલે જેમ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને ગોલોકથી ગોવર્ધનનાથજી આજ્ઞા કરી હતી કે હવે તમે ભૂતલનો ત્યાગ કરો, એવી ત્રણ આજ્ઞા કરી હતી. અને શ્રી ગુસાઈજી ચરણને પણ આપે આજ્ઞા કરી હતી કે હવે આપ લીલામાં પ્રવેશ કરો, જેથી આપે સર્વ સાતે બાળકો અને સર્વ સ્વરૂપો ઠાકોરજીને પધરાઈ અને બહુ મોટો ઉત્સવ કર્યો હતો ગિરિરાજ ગોવર્ધન પર. અને સર્વ આપના સાતે લાલન શ્રીઓને શ્રીનાથજીની સન્મુખ કરી અને કહ્યું હતું કે હવે આ આપનો જ વંશ છે અને આપ જ આમને સંભાળજો. અને શ્રીનાથજીએ નિશ્ચિંત કર્યા હતા. હવે અહીંયા સુરદાસજીને પણ શ્રી ગોવર્ધનનાથજીએ ગોલોકમાં આવવા માટે સંકેત કરી દીધો કે હવે ભૂતલનો ત્યાગ કરો. શ્રી હરિરાયજી મહાપ્રભુજી ભાવ પ્રકાશમાં દર્શન કરાવે છે કે કેમ? કેમ કે પ્રભુ કી યહ રીતિ હૈ, સો કાહે તે જો પ્રભુ કી યહ રીતિ હૈ, જો જબ अपने लोक सो भूमि पर प्रकट होइवे की इच्छा करत है, तब अपने गोलोक के जो भक्त है उनको पहले भूमि पर प्रकट करत है। ता पाछे आपू श्री भगवान प्रकट होई भक्तन के संग लीला करत है। पाछे अपने भक्तन को या जगत सो तिरोधान कराए, ता पाछे વ્યાપી વૈકુંઠ, અહીંયા વ્યાપી વૈકુંઠ એટલે ગોલોક સમજવાનું. વૈકુંઠ એ ફક્ત અક્ષરધામ, આ બ્રહ્માંડના જે વિષ્ણુ છે એમનું નિવાસસ્થાન છે. પણ વ્યાપી વૈકુંઠ એટલે કે ગોલોક, ત્યાં પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર, શ્રી સ્વામિનીજી, શ્રી યમુનાજી, અષ્ટસખી, અષ્ટસખા, ગિરિરાજ ગોવર્ધન, સો શિખરોવાળા, લાખો કિલોમીટરોમાં ફેલાયેલા આ યમુનાજી વહી રહ્યા છે. ત્યાં આપની અનેક કોટી યુથો છે. ત્યાં વૃંદાવનમાં અહીંયા તો બત્રીસ જ વન છે, ત્યાં તો અગણિત વનો છે. તો આ ભાવ છે. અહીંયા વૈકુંઠ શબ્દ લખ્યો છે એટલે ગેરસમજ ના થાય. વૈકુંઠ મેં એટલે કે ગોલોક મેં લીલા કરત હૈ. સો જૈસે નંદ, યશોદા, ગોપીજન, સખા, વસુદેવ, દેવકી, યાદવ સબ પ્રગટ પહેલે હી કિએ, તા પાછે આપ પ્રકટ હોય કે લીલા ભૂમિ પર કરી કે પાછે જાદવન કો મુસલ દ્વારા અંતર્ધ્યાન કરી લૌકિક લીલા કીએ. એક જ વાક્યમાં આટલી બધી લીલા કહી દીધી હરિરાયજીએ. અને આ લીલાને છૂટી પાડવી હોય તો હવે ગર્ગ સંહિતા જ્યારે ભાગવતજી વિરામ પામશે લખીને મોકલવામાં, પોસ્ટ જે મોકલું છું તેમાં, તો ભાગવતજી પછી શ્રી ગર્ગ સંહિતામાં આ બધું જ જે અત્યારે કહી દીધું શ્રી હરિરાયજી એક જ વાક્યમાં, એમાં બધું છૂટું પડશે. જેમ સોળ હજાર એકસો આઠ રાણીઓ હતી, દરેક રાણીઓના મહેલમાંથી જ્યારે ઠાકોરજી નીકળતા ત્યારે અલગ અલગ મહેલમાંથી અલગ અલગ સ્વરૂપે દેખાતા, પણ જ્યારે એ સુધર્મા સભા સભામાં જતા ત્યારે બધામાંથી પાછું એક જ સ્વરૂપ થઈ જતું અને એ જ અંદર જતું. આવી લીલા એ બધી જ છૂટી પડશે ગર્ગ સંહિતામાં. કેવી રીતે પૂર્ણ પુરુષોત્તમમાં આ વૈકુંઠના અક્ષર વિષ્ણુ ભગવાનની અંદર સમાઈ ગયા હતા, રામચંદ્ર પણ ગોલોકમાં પ્રગટ થઈને સમાઈ ગયા હતા પૂર્ણ પુરુષોત્તમમાં. આ બધી જ લીલા ગર્ગ સંહિતામાં સુંદર છે. શ્રી નંદરાયજી, શ્રી જશોદાજી, ગોપીજન કો અંતર્ધ્યાન લૌકિક લીલા નાહી દિખાય. અહીંયા છૂટું પડ્યું. હરિરાયજીએ સુંદર ભેદ બતાવ્યો કે જાદવોની સામે એટલે કે યાદવોની સામે સંકટ ઊભું કરાવી, મુસળ પ્રગટ કરાવી સાંબના પેટમાંથી, કારણ કે એણે મસ્કરી કરી હતી. પોતાના પેટ પાસે કપડાની નીચે સંતાડીને કીધું કે કઈ વસ્તુ સંતાડીને કીધું કે મને પુત્ર થશે કે પુત્રી. આ ઋષિ મુનિઓને, દુર્વાસા આદિ ઋષિ મુનિઓ બેઠેલા હતા ત્યારે પ્રભાસ ક્ષેત્રમાં.
ના, એ ત્યાં જ દ્વારકામાં. ત્યારે કહ્યું કે જાણી ગયા કે આ તો અમારી મસ્કરી કરે છે, યાદવો બધા ઉચ્છંખલ થઈ ગયા છે, દેવતાઓ જ છે આખરે, દેવતાઓ તો દેવતાઓ જ રહેવાના. એટલે કહ્યું કે તમે જે મારી મસ્કરી કરી છે તો તમને નહીં પુત્રી થાય કે નહીં પુત્ર થાય, પણ તમારા યાદવ વંશને નાશ કરનારું મુસળ થશે. અને તે રીતે તેમનો ફરી પાછો સ્વર્ગમાં દેવતાઓનું સ્થાન એમને પ્રાપ્ત કરાવેલું. એ રીતે પછી આપ અંતર ધ્યાન થયેલા દ્વારિકાધીશજી સૌ મર્યાદિત ભક્તોની સામે, ઉદ્ધવજી વગેરેની સામે. પણ નંદરાયજી, જશોદાજી, ગોપીજન અંતર ધ્યાન લૌકિક લીલા નથી બતાવી. આ લીલાનું એમને કોઈ મહત્વ નથી. પણ ગર્ગ સંહિતામાં તો વર્ણન છે કે અહીંયા તો અંતર ધ્યાન થયા એટલે મર્યાદા મારા મારા ભક્તો માટે અંતર ધ્યાન લીલા. પણ ગર્ગ સંહિતામાં તો સ્પષ્ટ વર્ણન છે કે ત્યાંથી અંતર ધ્યાન થયા અને પછી સીધા વ્રજમાં જ પ્રગટ થયા. અને યશોદાજી અને નંદ બાવા અને પોતાના ગોપીજનોને કહી દીધું કે હવે હું જઉં છું ગોલોકમાં, ચાલો મારી સાથે. અને તે વખતે કેટલું વિશાળ વિમાન આવ્યું છે, એ વિમાનની અંદર કેટલા ભવનો છે, એ ભવનોમાં શું શું સાહિત્ય છે, તેનું પણ સુંદર સચોટ વર્ણન ગર્ગ સંહિતામાં છે. અને તે બધા જ વિમાનમાં બેસાડીને પોતે આ બિરાજ્યા ઠાકોરજી સ્વામીનીજી. અને જ્યારે એ વિમાન ચાલ્યું તો જે માર્ગથી દેવતાઓ ગયા હતા, બ્રહ્માંડમાં જે છિદ્ર પડ્યું છે, વામન ભગવાને જ્યારે ચરણ ઊંચો કર્યો હતો માપવા માટે, તે વખતે એ જ જગ્યાએથી પછી જળ છે બહાર, સંપૂર્ણ બ્રહ્માંડની બહાર બધે જળ છે. એટલે જળયાનમાં બેસીને એ વિમાન જળયાનમાં થઈ અને પછી ગોલોક પહોંચ્યું. તો સર્વ પહેલા વિરજા વિરજો નદીના દર્શન થયા, પછી યમુનાજીના, શ્યામા નામ છે યમુનાજીની નદીનું, ત્યાં શ્યામા નદીના દર્શન થયા. પછી ત્યાં વૃંદાવન નજીક વિમાન ઉતર્યું અને તેમાંથી બધા ઉતરી પડ્યા. ત્યાં ગિરિરાજ ગોવર્ધનના દર્શન થયા, સતશૃંગી સો શિખરોવાળા સુંદર. આવા સચોટ વર્ણન સાથે ગર્ગ સંહિતામાં ગોલોકમાં પાછા ગયા એનું વર્ણન છે. સો તૈસે ही श्री आचार्य जी श्री गुसाई जी श्री पूर्ण पुरुषोत्तम को प्राकट्य है, सो लीला संबंधी वैष्णव प्रकट किए। अब श्री आचार्य जी आप अंतर ध्यान लीला किए और श्री गुसाई जी को करनो है, सो पहले भगवदीय को नित्य लीला में स्थापन करके आप पधारेंगे। એટલે પોતાના જે અષ્ટસખા જે ખાસ કહેવાય છે નિજજનો, એમના પ્રત્યે વધારે શ્રી ગુસાઈજીએ કૃપા વિચારી છે. એટલે એમને પહેલા લીલામાં મોકલશે, જેથી એમની હાજરી અંતર્ધ્યાન થાય પછી એમને કોઈ શ્રમ ના પડવો જોઈએ. અને ઉપર પણ ઠાકોરજી રાહ જોતા હશે. સો ભગવદીય કો લૌકિક અંતર્ધ્યાન લીલા દિખાવની નાહી, એમને અંતર્ધાન થવાની લીલા બતાવવાની ના પાડી કે તમે તો કાળને મહત્વ આપજો, કારણ કે જેમ મહાપ્રભુજીને કાળ સ્પર્શ ના કરી શકે અને આપે સશરીર એક તેજનો લીસોટો હોય દેખાયો હોય એવું એક લીલા કરી અને આપે આસુર વ્યામોહ લીલા કરી. શ્રી ગુસાઈજીને પણ કાળ સ્પર્શ ના કરી શકે એટલે આપે તો આપના સામર્થ્યથી ગોવિંદ સ્વામીનો હસ્ત પકડી અને એ જ સુંદર શિલા વ્રજ ગિરિરાજ ગોવર્ધન પાસેની સ્પર્શ કરતા જ અંદર પ્રશસ્ત થઈ ગયો ગોલોક સુધી માર્ગ, અને સદેહે ગોવિંદ સ્વામી સ્વામીને પણ લઈ ગયા. એટલે કાળનો અધિકાર જ નથી પૂર્ણ પુરુષોત્તમ પૂર્ણ બ્રહ્મને સ્પર્શ કરવાનો. એવી રીતે એમના અષ્ટ સખા છે એમને પણ સ્પર્શ કરવાનો અધિકાર નથી. પણ છતાંય માન આપવા માટે જેમ ધ્રુવજીને કહ્યું હતું કે માન આપો ને, કાળદેવ આવ્યા અને કહ્યું કે અમે તમને લેવા આવ્યા છીએ પણ અમે તમને સ્પર્શ નથી કરી શકતા, તમને વિષ્ણુ ભગવાને આટલી કૃપા કરી છે એટલે, પણ તમે માન આપો અમને. તો એના એને કે વાંકો વળી જાય એટલે કાળ દેવ કાળ મનુષ્ય રૂપ આધિદૈવિક રૂપ ધારણ કરીને આવ્યો હતો દેવતાનું, એને કીધું તું વાંકો વળી જા. એ વાંકો વળ્યો એટલે એની પીઠ ઉપર પગ મૂકીને પછી વિમાનમાં બેસી ગયા. એમ અહીંયા સુરદાસજીએ પણ હવે જ્યારે લીલા કરશે તો કોઈ છેલ્લા શ્વાસ સુધી કોઈ આધિ વ્યાધિ ઉપાધિ નહીં, પણ એક લીલા માત્ર થોડોક ટાઈમ માટે શરીરને જાણે કે અશક્તિ જેવું અનુભવ કરી અને આપ લીલા કરી જશે. એ પ્રસંગ હજી વાર લાગશે આવતા, પણ આ તો અહીંયા વર્ણન કર્યું હરિરાયજીએ કે લૌકિક અંતર્ધ્યાન લીલા દિખાવત નાહી. સો જૈસે ચાચા હરિવંશજી કહે જો તુમ ગુજરાત જાઓ સો તા તો યા પ્રકાર ગુજરાત પઠાઈ કે અંતર્ધ્યાન લીલા. એટલે આ કેમ કહેવા માંગે છે ગુસાઈજી પ્રભુ કે જ્યારે જ્યારે પણ ગુસાઈજી કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી જે લીલા કરી છે એમાં કોઈ પણ વૈષ્ણવોને જરાક પણ ગંધ નથી આવવા દીધી, જતાયું નથી. જેમ કે ચાચા હરિવંશજી શ્રી ગુસાઈજી વગર ક્ષણ ના રહી શકે, જો જાણે કે મારી સામે લીલા થઈ તો, એટલે એમને મોકલી દીધા ગુજરાત અને પછી આપે સુંદર શિલા પાસે પ્રવેશ કર્યો હતો. સુરદાસજી કો નિત્ય લીલા મેં બુલાઈવે કી ઈચ્છા શ્રી ગોવર્ધન દર કી હૈ. એટલે લીલામાં તો ચંપકલતા સખી છે રાત્રિ લીલામાં, દિવસની લીલામાં ઠાકોરજીના સખા છે કૃષ્ણ અને રાત્રિ લીલામાં સ્વામીજીની સખી છે ચંપકલતા. તો ત્યાં લીલામાં હવે એમને આજ્ઞા કરી આવવાની. હવે શ્રી ગોકુલનાથજી વાર્તા પ્રસંગ દસનું આગળ વર્ણન કરતા કહે છે, તબ સુરદાસજી મન મેં વિચારે જો મેં તો અપને મન મેં સવા લાખ કીર્તન પ્રકટ કરીવે કો સંકલ્પ કિયો હૈ, સો તામે તે લાખ કીર્તન તો પ્રકટ ભય હૈ.
સો ભગવદ ઈચ્છા તે પચીસ હજાર કીર્તન ઓર પ્રકટ કરને હૈ, તાતે તા પાછે યહ દેહ છોડી કે અંતર્ધ્યાન હોઈ જાનો. સો યા પ્રકાર સુરદાસજી અપને મન મેં વિચાર કરત હતે. એટલે સુરદાસજીનો જે આ ભાવ છે કે મેં સંકલ્પ સવા લાખ પદોનો કર્યો છે અને મારા હજી એક જ લાખ પદ રચાયા છે, હજી તો પચીસ હજાર પદ બાકી છે, તો શું મારો સંકલ્પ મિથ્યા થઈ જશે? શ્રી ગોવર્ધનનાથજી આજ્ઞા કરી હોય તો મારે જવું જોઈએ તો ખરું, પણ શું મારો સંકલ્પ મિથ્યા થશે? એક આ ભાવ છે આ ચિંતા થવાનો. અને બીજો ભાવ જાણવો હોય તો આ હોઈ શકે કે ભૂતલ ભક્તિ પદાર્થ મોટું અમરાપુરમાં નાહી રે. એટલે ભૂતલ ઉપર જે વિરહાનંદ છે, જે સંયોગ સાથે સાથે વિપ્રયોગનો જે અનુભવ છે, જે આંખમાં આંસુની ધાર થવી અને વિરહથી તાપ ક્લેશ થવો, એ સુખ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આપે આપના શ્રી મુખે માગ્યું છે કે જેવું નંદ બાવા યશોદાએ જાણ્યું કે ઠાકોરજી હવે અગિયાર વર્ષની લીલા કરી અને મથુરા જઈ રહ્યા છે આગળની લીલા માટે, અને જે પછી પાછા ન આવ્યા અને દ્વારકા પધાર્યા, તો તે વખતે જે આપને વિરહ વિપ્રયોગનો અનુભવ થયો એવો અનુભવ અમને થાય, આવું મહાપ્રભુજીએ માગ્યું છે. તો આ બધું ભૂતલ પર શક્ય છે, ત્યાં તો હંમેશા સંયોગ છે. માટે સુરદાસજીએ હજી જે પચીસ હજાર પદ લખવાના બાકી છે એમ જે વિચાર્યું, એવા આ પણ એક ભાવ છે કે હજી પણ મારે ઠાકોરજીનો આવો અનુભવ કરવો છે, લીલાનું અવગાહન કરવું છે અને પદ પણ લખવા છે, હજી પણ એમને તૃપ્તિ થતી નથી. એટલે તો નિત્ય કીર્તન નિત્ય ઉત્સવ નિરખવા નંદકુમાર. અને હા, વાત્સલ્ય જે ભાવ છે, બાળ કૃષ્ણનો જે ભાવ છે, એ પણ ભૂતલ પર જ સંભવ છે. યાહી વાહી સમય શ્રી ગોવર્ધનનાથજી આપુ પ્રગટ હોઈ કે દર્શન દે કે કહ્યો, સુરદાસજી તુમને જો સવા લાખ કીર્તન કો મન में મનોરથ કિયો હૈ સો તો પૂરણ હો ચૂક્યો. એટલે નવાઈ લાગી સુરદાસજીને કે હજી હમણાં તો લાખ જ લખ્યા છે, મેં બરાબર જોયા છે, પચીસ હજાર બાકી છે ને હવે ગોવર્ધનનાથજી એમ કે છે કે થઈ ગયો. જો પચીસ હજાર કીર્તન મેને પૂરણ કરી દિયે હે. ઓહો, ગોવર્ધનનાથજી કે છે તારા બાકીના પચીસ હજાર પદ તે જે સંકલ્પ કર્યો હતો ને એ બધા મેં લખી નાખ્યા. કેટલી મોટી કૃપા છે આપણી ઉપર કે સુરદાસજીના પદોમાંથી પચીસ હજાર તો સાક્ષાત ગોવર્ધનનાથના છે. એ કઈ છાપ આવશે એ આગળ વર્ણન આવશે. તાસો તુમ અપને કીર્તન કે ચોપડા દેખો.
તબ સુરદાસજી તો પોતે જોતા નથી, એટલે એ વખતે તો ઠાકોરજી સન્મુખ છે, એટલે આપે સુરદાસજીને એક વૈષ્ણવ સો કહ્યો, જો તુમ મેરે કીર્તન કે ચોપડા દેખો તો. સો તબ વહ દેખ વૈષ્ણવ દેખે તો સુરદાસ जी के कीर्तन के बीच बीच में सूरश्याम को ભોગ એટલે કે છાપ ऐसे कीर्तन સગરી લીલા में है। સો પચીસ હજાર હે. સમય ગયો હશે, ગણી લીધા, પણ આ પચીસ હજાર જે છે એમાં સુરશ્યામ એ જે છાપ છે એવા પદો પ્રગટ થયા મળ્યા, એટલે એ બધા જ સુરશ્યામની છાપવાળા શ્રી ગોવર્ધનનાથજીએ રચેલા જાણવા. સો પચીસ હજાર હે. સો બા સો બાત વા વૈષ્ણવ ને સુરદાસજી સો કહી, जो काल ही तक तो सूरश्याम के कीर्तन हते नहीं और आज सगरी लीला की बीच में है। વચ્ચે હતા, એવું પણ નહીં કે છેલ્લા એક લાખ પૂરા થઈ ગયા પછી બાકીના પચીસ, એવું નહીં, વચ્ચે વચ્ચે આડાવડા. तब सूरदास जी श्रीनाथ जी को दंडवत करी के कहे, जो अब मेरो मनोरथ आपकी कृपा ते पूर्ण भयो है, तासो अब आपू आज्ञा देऊ सो करो। तब श्री गोवर्धन नाथ जी कहे, जो अब तुम मेरी लीला में आई के लीला रहस्य को अनुभव करो। सो यह आज्ञा करी के श्रीनाथ जी अंतर ध्यान भये। तब सूरदास जी श्री गोवर्धन नाथ जी को दंडवत करी के मन में बहुत प्रसन्न भये, परंतु पास दोई વૈષ્ણવ સાધારણ હતે. હવે અહીંયા સુંદર ભેદ પાડ્યો છે સાધારણ વૈષ્ણવ અને ભગવદીય વૈષ્ણવનો. શ્રી ગોકુલનાથજી કૃપા કરીને કહ્યું કે પરંતુ પાસ દોઈ વૈષ્ણવ જો ખડે હતે સો સાધારણ હતે, સો જાને નહીં. એટલે કે જે સંવાદ થયો શ્રી ગોવર્ધનનાથજીએ સુરદાસજી સાથે જે સંવાદ કર્યો અને કહ્યું કે તારા પદ મેં પૂરા કર્યા છે, તું જોડી જોઈ લે, આ કશું જ આ બે આ બે વૈષ્ણવોને ના સંભળાયું કે ના દેખાયું. जो श्री ठाकुर जी आपू सूरदास जी के पास पधारे और कहा आज्ञा दीनी सो काहेते जो श्री श्री ठाकुर जी के स्वरूप को अनुभव भगवदीय बिना और काहू को नहीं। હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ અગિયારનું દર્શન કરાવે છે. સો તબ સુરદાસજી અપને મન મેં વિચાર કરી કે પરાસોલી આએ. આ ચંદ્ર સરોવર પાસે જે પરાસોલી છે, જે આપનું દ્વાર છે, જેમ અષ્ટ સખા છે, આઠે સખાઓના પોતપોતાના દ્વાર નિશ્ચિત કરેલા છે ગિરિરાજ ગોવર્ધનની ફરતે. એટલે ગિરિરાજ ગોવર્ધનને તમારે વ્રજ માનવું, પણ દેખાય કોને? જે અધિકારી હોય તેને, બાકી ના દેખાય. અને આમનું દ્વાર છે પરાસોલી ચંદ્ર સરોવર પાસે. એવી રીતે કુંભનદાસનું દ્વાર છે આન્યોર. એવી રીતે કૃષ્ણદાસ અધિકારીનું દ્વાર છે બિલછુકુંડ. એવી રીતે નંદદાસનું દ્વાર છે માનસરોવર, પરમાનંદ દાસનું દ્વાર છે રુદ્રકુંડ. એમ અલગ અલગ દ્વાર ગિરિરાજ ગોવર્ધનને ફરતે છે, જેના મુખિયા છે આ સખાઓ. સો તહા અખંડ રાસ લીલા બ્રહ્મરાત્ર કરી ભગવાનને રાસ પંચાધ્યાય કી સગરી લીલા ઉહા કરી હૈ. હવે અહીંયા મહિમા પ્રગટ કર્યો પરાસોલીનો. પર ચંદ્ર સરોવર જે છે પરાસોલી, આપણે જાણીએ છીએ કે વારંવાર ચંદ્ર સરોવર જ રાસ કરવા માટે પધારતા. શ્રી ગિરિરાજ ગોવર્ધન ઉપરથી જ્યારે જ્યારે મનોરથ કરે ગોવર્ધનનાથ પ્રભુ, તો રાસ કરવા માટે એ અહીંયા જ પધારતા. અને ત્યાંનો મહિમા તો એવું એવો કહ્યો શ્રી ગોકુલનાથજીએ કે અખંડ રાસલીલા બ્રહ્મરાત્ર, એટલે ભાગવતજીમાં જે બ્રહ્મરાત્રિ એટલે કે છ માસની જે રાત્રિ કરી નાખી હતી, એ જે સ્થળ છે એ આ જ છે પરાસોલી, જહાં ભગવાનને રાસ પંચાધ્યાય કી સગરી લીલા વહાં કરી હૈ. સો વહાં ઉડુરાજ ચંદ્રમા પ્રગટ્યો હૈ, સો તહાં ચંદ્ર સરોવર હૈ. આ ચંદ્ર સરોવર નામ બી એટલે પડ્યું કે એ સરોવરમાંથી જ આ રાસ માટે જે સંપૂર્ણ પૂનમ જેવા ચંદ્ર પ્રગટ થયા હતા તે આ જગ્યાએથી, એટલા માટે આ અલૌકિક સ્થળ ચંદ્ર સરોવર જે આપનું દ્વાર છે ત્યાં આપ આવ્યા. હવે આગળનો પ્રસંગ જેમાં અષ્ટસખાના ગિરિરાજને ફરતા જે આઠ દ્વાર છે તે વિષય ઉપર વિસ્તારથી શ્રી હરિરાયજી વર્ણન કરશે અને પછી આગળનો પ્રસંગ સુરદાસજી જે લીલા કરી જશે એની શરૂઆત થશે. કદાચ એ પ્રસંગ આવતીકાલે પૂરો ન પણ થાય, પણ પરમ દિવસે તો જરૂર આ વાર્તા વિરામ પામશે. અને પછી પરમાનંદ સ્વામી એટલે કે પરમાનંદ દાસ કનોજિયા બ્રાહ્મણ એ બીજા સખા મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના, તેમનો પ્રસંગ શરૂ થશે. હજી બે દિવસ લાગશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.